Visavadar અને kadiની પેટા ચૂંટણીનું અત્યારે મતદાન ચાલી રહ્યું છે અને એ જ સમય દરમિયાન ઘણી બધી જગ્યા એવી છે કે જ્યાંથી એ સમસ્યા અત્યારે સામે આવી છે કે કંઈક જે મતદાન બૂથ હોય છે ત્યાં કંઈક એવી કામગીરી થઈ રહી છે જે મતદાનને અસર કરી રહી છે. સવારે પણ આપણે Visavadarમાં જોયું હતું કે ત્યાં બબાલ સર્જાઈ હતી. પછી kadiમાં જોવા જઈએ તો જે કોંગ્રેસના ઉમેદવાર છે તેમણે એવા આક્ષેપ કર્યા હતા કે ભાજપનો જે એજન્ટ છે તે ખોટી રીતે મતદાન કરાવી રહ્યો છે. પરંતુ હવે આમની સાથે જ્યારે Visavadarમાં ચૂંટણી છે, આપણે જોયું કે ભાજપ, કોંગ્રેસ, આપ આ જ્યારે ત્રણેય પક્ષ લડે છે, એમની સામે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી પણ મેદાનમાં છે. હવે તેમણે એક અવનવા આક્ષેપ કર્યા છે અને એ પણ જેટલા પણ ત્યાં ઉમેદવાર છે તેમના ઉપર અને ખાસ કરીને ચૂંટણી અધિકારીને પણ તેમણે એક ફરિયાદ નોંધાવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના Visavadarના ઉમેદવાર જે કિશોરભાઈ છે તેમણે ચૂંટણી પંચમાં ફરિયાદ કરી છે, ચૂંટણી અધિકારીને રજૂઆત કરી છે. હવે કેમ રજૂઆત કરવામાં આવી છે, એમણે સૌથી પહેલા જે ફરિયાદ નોંધાવી છે તેમના ઉપર નજર કરીએ. મુખ્ય ચૂંટણી અધિકારીને તેમણે કહ્યું છે કે ચૂંટણીમાં ચાર નંબરનું જે એમને નંબર આપવામાં આવ્યો છે એ ક્રમનું નિશાન આછું હોવા બાબતે આ ફરિયાદ છે. જય ભારત સાથે ઉપરોક્ત બાબતે જણાવવાનું કે સિત્યાસી Visavadar વિધાનસભા મત વિસ્તારની પેટા ચૂંટણીનું આજે મતદાન ચાલુ હોય જ્યારે અમો પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી visavadar સિત્યાસી વિધાનસભાના ઉમેદવાર તરીકે આજે ઈવીએમ ચેક કરતા માલુમ પડેલ કે અમારી પાર્ટીનું ચાર નંબરના ક્રમાંકનું ભાલા ફેંક નિશાન ખૂબ જ આછું દેખાડવામાં આવેલ છે, જે નરી આંખે જોવું ખૂબ જ મુશ્કેલ છે, જેથી ગ્રામ્ય વિસ્તારના અભણ મોટી ઉંમરના લોકોને જોવામાં મુશ્કેલી થઈ રહેલ છે જેવી અમોને ફરિયાદ મળી રહેલ છે, જેથી અમો ઉમેદવારના મતદાન પર સીધી અસર થઈ રહેલ છે, જેની ફરિયાદ તમોને કરેલ છે, પરંતુ હાલ સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવેલ નથી. હાલમાં અમુક બૂથો ઉપર નરી આંખે ચાર નંબરના ક્રમાંકનું ભાલાફેંક નિશાન જોવા મળી રહેલ નથી તેવી અમોને ગામડાઓમાંથી ફરિયાદો મળી રહેલ છે, જેનાથી અમોના મતદાન ઉપર સીધી અસર થઈ રહી છે. સાથે સાથે એમણે એ પણ લખ્યું છે કે જેથી અમો ઉમેદવારનું જ માત્ર નિશાન ખૂબ આછું ઈવીએમમાં કેમ આવેલ છે તેની તાત્કાલિક અસરથી તપાસ કરવામાં આવે અને સદંતર હું આ પ્રશ્નનો કલાક એકમાં નિરાકરણ લાવવામાં આવે, જે બાબતની ફરિયાદ અમો દ્વારા આજરોજ લેખિતમાં બૂથ પરથી સવારના સમય સાત પંદર કલાકે કરેલ હોવા છતાં તેનું અત્યાર સુધી કોઈ જ નિરાકરણ લાવવામાં નથી આવ્યું. તેમજ અમોની ફરિયાદ પરત્વે શું કાર્યવાહી કરવામાં આવેલ છે તેની અમોને કોઈ પણ જાણ કરવામાં આવેલ નથી, જે ખૂબ જ ગંભીર બાબત કહેવાય, જેથી તમામ જવાબદારી આપશ્રીની રહેશે. સદર ફરિયાદ તમોને વોટ્સએપ તેમજ ઈમેલથી પણ બજાવવામાં આવેલ છે, જેથી તમે આ નોંધ લેશો.
સવાલ એ છે કે એમણે સવારથી ફરિયાદ કરી છે, તેમ છતાં કોઈ જ જવાબ આપવામાં નથી આવ્યો. એમનો એક જ પ્રશ્ન છે કે અમારું જે ચાર નંબરનો અમને જે ક્રમ આપવામાં આવ્યો છે ત્યાં અમે ભાલા ફેંકનું જે નિશાન આપ્યું છે તે ખૂબ જ નાનું અને આછું બતાવવામાં આવ્યું છે, જેથી કરીને ઘણા બધા લોકોને દેખાતું નથી. આવી ફરિયાદ કરવામાં આવી છે. હવે જ્યારે આ ફરિયાદ નોંધવામાં આવી છે, એમને કહેવામાં આવ્યું છે લેખિતમાં ફરિયાદ થઈ છે અને આ બધી જ બાબતે જ્યારે અમે જે આ કિશોરભાઈ છે, જે આ ઉમેદવાર છે તેમની સાથે વાતચીત કરી ત્યારે તેમણે બીજા કેવા નવા આક્ષેપ લગાવ્યા છે અને અને તેમણે આ ફરિયાદની સાથે વિશેષમાં શું કહ્યું છે તે સાંભળીએ. મારી સાથે અત્યારે કિશોરભાઈ કાનકડ જોડાયેલા છે, પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના જે visavadar ના ઉમેદવાર છે.
ન્યૂઝ દ્વારા.
કિશોરભાઈ, તમે કઈ બાબતે ચૂંટણી અધિકારીને ફરિયાદ કરી છે અને કોઈ જવાબ આપવામાં આવ્યો છે ખરો અત્યાર સુધી?
ના, સવારમાં જ્યારે મતદાર મથક ઉપર અમારા સમર્થકો પહોંચ્યા ત્યારે મતદાર મથકો ઉપરથી ફરિયાદો ઉઠી કે આપણું પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીનું ભાલાફેંક જે નિશાન છે એકદમ ધૂંધળું ને આછું દેખાઈ રહ્યું છે.
હમ હમ હમ
એકમાત્ર એવું આખું યુમાં એકમાત્ર એવું નિશાન છે જેમની ઓળખ જ નથી થતી, એટલું ધૂંધળું નિશાન છે. તો તરત જ બૂથ ઉપર પહોંચ્યા અમે અને ચેક કર્યું તો એકદમ ધૂંધળું હતું. ત્યાં ને ત્યાં અમે સાત ને પંદરે ત્યાંના જે નોડલ અધિકારી હતા તેમને લેખિતમાં ફરિયાદ આપી. એમણે એવું કીધું કે હમણાં અડધો જ કલાકમાં તમને અમારા મુખ્ય ચૂંટણી અધિકારી આપનો કોન્ટેક્ટ કરશે ને આ પ્રશ્નોનું નિરાકરણ આવશે. તેમ છતાં ન આવ્યું. અમે અનેક ગામોમાં પ્રવાસ કર્યો, તમામ ઈવીએમ ચેક કરતા તમામ જગ્યાએ આ સેમ જ પ્રોસિજર દેખાણી, સેમ જ સ્થિતિ દેખાણી, તમામ જગ્યાએ આ ધૂંધળું દેખાઈ રહ્યું છે.
હમ હા હા
મને એવું લાગે છે આ ત્રણેય પાર્ટીઓ જેમને અમારા મતનું ધ્રુવીકરણ દેખાણું છે, કોના મત કપાય છે, શું થઈ રહ્યું છે એમને ન સમજાતા એમણે આ બે દિવસ પૂર્વ આ જાણી જોઈને સંકટ ઊભું કરેલું છે.
હમ હમ હા. અને જે રીતે આ મતદાન મથકમાં તમને ભાજપ, કોંગ્રેસ કે આપ એ ત્રણેયમાંથી જે ચિહ્ન હોય એમાં તમને કોઈ ગડબડ લાગી કે તમારા એકમાં જ છે ખાલી?
નહીં, આખા ઈવીએમ માં અમારા એકમાં જ છે, કોઈનામાં ગડબડ નથી.
હમ હમ
બધાના સ્પષ્ટ ચિહ્નો પણ વચાય છે, સ્પષ્ટીકરણ સાથેનું આખું ઈવીએમ ચેક કરતા ખબર પડે. માત્ર ને માત્ર ચાર નંબરનું ભાલાફેંક નિશાન જે છે એકદમ ધૂંધળું દેખાઈ ગયું છે.
સાથે કિશોરભાઈ, એ પણ સવાલ છે કે આ વખતે તમે મહેનત કરી હશે, તમને લાગે છે કે visavadar ની જનતા નવી ઉભરતી પાર્ટી ઉપર વિશ્વાસ કરશે એમ?
મારું જે મતદાનની સ્ટ્રેટર્જી હતી, મારે જે મતદાતા સુધી પહોંચવાની સ્ટ્રેટર્જી હતી, હું જે મારી વાત લઈને લોકો વચ્ચે નીકળ્યો હતો, અમારી પાસે ખૂબ સમય ઓછો હતો, પણ મેં નવો પ્રયોગ કર્યો હતો કે હું એવા સારા ને સાત્વિક લોકો જે આ રાજ કાવા દાવા વાળી રાજકારણથી દૂર થઈને સાયલેન્ટ અવસ્થામાં છે, સુસુપ્ત અવસ્થામાં છે, તેમનો મેં સંપર્ક કર્યો અને અંદરની રાજનીતિ, સારી વાત, ગામડાની વાત, ખેતી, ખેડૂતોની વાત, ખેતીની વાત, અને હું ગામડાનો સરપંચ તરીકે ગામડાનું પ્રતિનિધિત્વ કરું છું, તો ગામડાની મૂળભૂત સમસ્યાઓ શું છે એનું કેવી રીતે નિરાકરણ લાવી શકીએ એમની મેં વાત મારા આવા સુસુપ્ત અવસ્થામાં સુતેલા આગેવાનો સુધી પહોંચાડી અને એ આગેવાનો મારી આમાં કામે લાગ્યા હતા.
હમ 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 હમ
મને લાગે છે આ વાત લીક થઈ હશે, એમને ખબર પડી છે.
હમ હમ
હવે જે લોકો અમને ગામમાં મારી વાત સાંભળવા તૈયાર નહોતા એ લોકો સામેથી અમારી ગ્રુપ મિટિંગો કરવા માંડ્યા હતા. સામેથી પચાસ સો માણસો ભેગા થાય, રાત્રે મિટિંગો અમને બોલાવતા હતા, તમારો ખરેખર એજન્ડા શું છે એમને સમજાવો.
હમ હમ હમ
આ વાત વાયુ વેગે ફેલાતી જણાતી છે ને આ વાત જે મારી સુસુપ્ત અવસ્થાની જે સ્ટ્રેટર્જી છે એ કામે એમના ધ્યાને લાગી હશે, એટલે આ તરકટ જાણી જોઈને કર્યું એવું મને લાગી રહ્યું છે.
હમ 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 બિલકુલ કિશોરભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
નમસ્કાર, હું છું આપનો દોસ્ત કિશોર કાનપરિયા. આજે સત્યાસી visavadar વિધાનસભાની પેટા ચૂંટણીનું મતદાન શરૂ છે. મતદારોમાં ખૂબ ઉત્સાહ છે, જાગૃતતા છે, મતદાન મથકે સ્વયંભૂ પહોંચી રહ્યા છે. મિત્રો, આજે અમારું ચાર નંબરનું જે ભાલાફેંક નિશાન, મેં આજે છ સાત આઠ ગામડાની મુલાકાત લીધી. સવારમાં જ જોકે મેં ફરિયાદ ચૂંટણી પંચમાં કરી દીધી છે. અમારું આ ચાર નંબરનું ભાલાફેંક નિશાન તમામ ઈવીએમ મશીનમાં એકદમ આછું ઝાંખું દેખાઈ રહ્યું છે. એક જાણી જોઈને કરવામાં આવેલી ભૂલ દેખાઈ રહી છે કા આ બધાએ ભેગા મળી અને પ્લાન કર્યો હોય, કોને હું નુકસાન પહોંચાડું છું એમની એમને કદાચ ખબર નહીં હોય, અથવા બધા પોતે સ્વયંભૂ એવું લાગે અમને નુકસાન પહોંચશે, અમને નુકસાન પહોંચશે, આ થશે તે થશે, એના માધ્યમથી જાણી જોઈને ટાર્ગેટ બનાવવામાં આવ્યો હોય એવું મને દેખાઈ રહ્યું છે. સવારમાં જ મેં સાત વાગ્યામાં ચૂંટણી પંચને ફરિયાદ કરી દીધી છે. મારી લેખિત ફરિયાદ, મૌખિક ફરિયાદ તમામ જગ્યાએ થઈ ગઈ છે. ત્યારથી હું ગામડાના પ્રવાસ કરવા નીકળી ચૂક્યો છું કે બધા ગામડામાં પ્રશ્ન છે કે કોઈ એક બે પાંચ ગામો જે સિલેક્શન સિલેક્ટેડ ગામો છે, જ્યાં મારો મતદાર વર્ગ છે, જ્યાં મારી કામગીરી છે, જે મારા પોતિકા ગામો છે, એ ગામડાઓમાં જ છે. પણ મોટા ભાગના ગામડાઓમાં આ સમસ્યા છે. એટલે જાણી જોઈને આ ઈન મીન ને તીને મને ટાર્ગેટ બનાવ્યો હોય ને એવું મને દેખાઈ રહ્યું છે. જે મતદારો મતદાન બૂથ ઉપર ગયા છે એમને ખબર હશે કે આ ચાર નંબરનું ક્રમાંક એકદમ આછું દેખાય છે. હવે ચાર નંબર જ યાદ રાખશે મતદારો તો જ એ મને યોગ્ય મતદાન કરી શકશે, નહીતર અમારો જે સમર્થક વર્ગ છે, મારા જે મતદાતા છે, જેઓ મને ચૂંટવા માંગે છે, જે મારા માટે કંઈક વિશેષ લાગણીથી જોડાયેલા છે, એ તમામને અન્યાય થવાની સંભાવનાઓ છે. મિત્રો, આ વિડીયોને શેર કરજો, visavadar વિધાનસભાના તમામ મતદાતા સુધી આ વાતને પહોંચાડજો કે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના ઉમેદવાર કિશોરભાઈ કાનકડનું ચાર નંબરનું ક્રમાંકનું ભાલાફેંક નિશાનને જાણી જોઈ અને ઝાંખું જે આ ગ્રામીણ વિસ્તારના વડીલશ્રીઓને આંખોમાં ઓછું દેખાતું હોય અથવા ઓછી સમજણના હોય એને એનો મતદાનના ભોગ બને, જાણી જોઈ અને બીજી ત્રીજીમાં મતદાન થઈ જાય એવો એક જોડી જાણી જોઈને કાંડ કરવામાં આવ્યું એવું મને દેખાઈ રહ્યું છે. આજે તમામ ઈવીએમ મથકમાં આઠ ઈવીએમ મથકોમાં હું જઈ આવ્યો છું, બધી જગ્યાએ મુલાકાત લીધી છે અને આમ તમામ જગ્યાએ આ પ્રશ્ન છે. એટલે જાણી જોઈ મને ટાર્ગેટ કરવામાં આવ્યો હોય એવું મને લાગી રહ્યું છે અને આની મેં અનેક બૂથો પર ફરિયાદ કરી છે. હાલ મુખ્ય ચૂંટણી અધિકારી શ્રી visavadar એસડીએમ શ્રીને હું રૂબરૂ જઈને મારી ફરિયાદ આપવા જઈ રહ્યો છું, કારણ કે આ જાણી જોઈને કરવામાં આવેલો કાંડ છે, ક્યારેય ચલાવી ન લેવાય. આ લોકશાહીનું પર્વ છે, તમામને મત આપવાનો અધિકાર છે, તમામને એમના યોગ્ય પ્રતિનિધિત્વ કરતા જાગૃતને જાહેર જીવનમાં રહેતા ઉમેદવારને ચૂંટવાનો હક છે. આ જાણી જોઈને કરવામાં આવેલા આ તરકટને ક્યારેય ચલાવી ન લેવાય. જાગજો, સમજજો અને તમારી નૈતિક ફરજ સમજી અને જાગૃતતા દાખવીને મતદાન કરજો. ફરીવાર આપ સર્વે મારા મતદાતાઓને હું વિનંતી કરું છું, ચાર નંબર યાદ રાખજો. ભાલાફેંક નિશાન આપને કદાચ ઓછું દેખાય, આપના વડીલશ્રીઓને ઓછું દેખાય તો એમને સમજાવી અને ચાર નંબરનો ક્રમ યાદ રાખીને મતદાન કરજો. આ જાડી ચામડીના ઇન મીન ને તીન જાણી જોઈને ટાર્ગેટ કરતા હોય ને એવું દેખાઈ રહ્યું છે, એટલે અમને જવાબ આપવાનો સમય આવી ગયો છે. ફરીવાર સમગ્ર મતદાતાઓને નમ્ર વિનંતી, ચાર નંબર ક્રમ યાદ રાખજો અને ભાલાફેંક ઓછું દેખાય તો ચાર નંબરનું બટન દબાવી અને મને આપને યોગ્ય મત આપજો. આભાર.
હવે જે રીતે આપણે સવારથી જોઈ રહ્યા છીએ, કંઈક ને કંઈક ગડબડ સામે આવે છે, બબાલ સામે આવે છે, પણ એ જોવાનું છે કે ચૂંટણી અધિકારીને જ્યારે લખવામાં આવ્યું છે, કહેવામાં આવ્યું છે, ત્યારે એમના ઉપર તેઓ ધ્યાન આપે છે કે પછી આ મતદાનનો દિવસ આમ જ પૂરો થઈ જાય છે. અને ખાસ એ પણ સવાલ છે કે આ ચોથી ઉભરતી પાર્ટી ઉપર Visavadarની જનતા હોય કે kadiની જનતા હોય, કેટલો વિશ્વાસ કરે છે તે પણ જોવાનું રહ્યું. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.